તો જય માતાજી મિત્રો, ફરી તમારું સ્વાગત છે એક નવા બ્લોગમાં, દિવાળી પછીના બ્લોગમાં. વચમાં ધોકો હતો એટલે નતો ઉતાર્યો, ધોકા મારે ઉતારવું કે ન ઉતારવું. તો કાંઈ નહીં મિત્રો, આજ છે નવું વર્ષ અને નવા વર્ષમાં બધા આવી ગયા છે રામ રામ કરવા. અને આ બે મારા ભત્રીજા છે, એ આવી ગયા બે પગે લાગવા. એકસો ને અગિયાર અગિયાર રૂપિયા દીધા છે, એટલા એક હજાર અગિયાર અગિયાર આપ્યા છે બધાને, આપ્યા ને? હા. તો આજ છે નવું વર્ષ અને બધાને નવા વર્ષના રામ રામ અને હેપી ન્યુ યર. આપણે હેપી ન્યુ યર ન આવે પણ નવા વર્ષના રામ રામ આવે. શું કેવું કહી ગયો બધાય?
આવે જ ને.
હું નવા વર્ષના રામ રામ કહી ગયો બધા.
આવે. રામ રામ. નવા વરના રામ રામ.
હા મિત્રો, બધાને નવા વર્ષના રામ રામ.
હા, ખાઈ લો.
અને આ ભાઈ હાકર ખાય છે, કહ્યું ને ગળું બેહી જા.
એટલી ડીશ બાકી હતી પણ એટલી વધી છે.
તો ઘણા ખરા રામ રામ થઈ ગયા છે ને પછી મેં કીધું થોડોક બ્લોગ બનાવી નાખી, કેવું લાગે એમ. તો તમે કન્ટિન્યુ બનાવી રહીજો. પછી એવું જ લાગે ચક જવાનો વિચાર છે, જાવી ન જાવી, ચક જાવું તો તમને બતાવીશું, નહીં જ નવું. હા, ચક ચાક તો જવાનું થાય અને નહીં જવાનું થાય.
ગળો એમ
જો આ ભાઈ એમ કહે છે ગળધરા જવાનું છે, તો એમાં શું છે કે જરાક
ગાડી
લોસો છે ગાડીનો, એટલે સો ખોટ ન પડે ભાઈ. ફોર વ્હીલ લેવાનું છે ને, તમે બધા ધ્યાન જો, એટલે તમે બધા હરખો સપોર્ટ કરો ને એટલે આપણે ફોર વ્હીલ લેવાનું છે. સુખનો સૂરજ કેમ શું કે?
ઉગાડી દેવી.
હા, શું ખોટું?
હા હા શું હા
મિત્રો, આપણે સુખનો સૂરજ ઉગાડવાનો છે, તો તમે બધા ધ્યાન જો અને ફોલો કરો, લાઈક કરો, શેર કરો, એટલે આપણે આવશે ઓલા વર્ષે આપણે ગાડી સીધી. ઓલી નો કઈ નહીં પણ ઓલી આવે તો કઈ નહીં. હાલો, તમે બધા સપોર્ટ કરતા રહીજો. અને શું કહેવાય, ભૂલાઈ ગયું મને. હા, બન્યા રહીજો વિડીયોમાં અને કન્ટિન્યુ. ભૂલાઈ ગયું મને. કાંઈ નહીં, હાલો તો મિત્રો કન્ટિન્યુ રહેજો. અને હવે ચક જાહું ને હજી દેખાડે તમને આગળ, હજી તો વાડીએ જવાનું છે, પગે પગે લાગવાના તે તો હું તમને દેખાડે. વિડીયોમાં તમે કન્ટિન્યુ રહેજો અને ચક તો જાહું ફરવા. તો ફાઇનલી મિત્રો મહેમાન આવી ગયા છે. જાય આ ભેગા આલુ છે કઈ ભૂચ.
આલુ સેવ ખાય છે. હાલો મારા વાલા, આલુ સેવ ખાવાના, નવા વર્ષનો ખાવાનો નાસ્તો કઈ કરવાનો હેત નથી, આલુ સેવ ખાઈ છે.
તો મિત્રો ખાવાનો ટાઈમ નથી રહ્યો ને, સીધા રામ રામ મળવા આવી હશે ને. આ પાછા મોટા માણસ દુકાન વાળા શેઠ છે, શેઠ ઓલા ભાઈ જો.
ના બાપા ના.
એટલે આ બધા મહેમાન છે ને, એક જાય બેઠા છે જાય રે. એટલે થોડા ઘણા મહેમાન વહી ગયા ને થોડા ઘણા આવ્યા છે. તો હવે
તે અમારા ભાઈ એમ કહેવાય.
ભાઈ જ છે, તને ખબર જ બધાને ભાઈ હોય છે એમ. એ બધા નકરે પેલા દેખા દીધા છે. ગળધરા જવાનો પ્લાન હાલે છે, વાહનમાં જવાનું છે, ગાડીનો કઈ મેળ આવ્યો નથી.
તો તને શું તું તને શું હે પ્રિયંકા
હે
ગાડીઓ ભેગું ન થાય.
તમે આવો છો?
તો હવે મારા ઉપર જામ કાકી જામ ઊભા તે.
હે પ્રિયંકા કાકા,
ગાડીઓ લઈને ન અત્યારે જવાય ટ્રાફિકમાં.
ગાડીઓ લઈને નહીં, ઓલા વાહનમાં આવો છો તમે?
વિપુલભાઈ તમારે શું કહેવાનું છે, કહીજો કઈ કા.
હાલીને હાલવા મળે.
હાલીને હાલવા મળે,
હા હાલો જાવ.
કાચી પાતળી ખાવા.
કાચી પાતરી હાલો.
ઓરિજિનલ.
એટલે મસાલો બચાલો ખાવો હોય તો ઉઈ ગયો. મસાલો બચાલો અમારે વિપુલભાઈ બનાવે છે. અને હવે વિપુલભાઈ ઓલા પણ જવું છે મગન ભાઈ કે મગનભાઈ હાલો.
તો મિત્રો હવે અમે જરાક મગનભાઈ આટો મારતા આવીને પછી ગળધરા જવાનું છે, નક્કી થાય પછી હું તમને કહું, ત્યાં લગી કન્ટિન્યુ બનાવી રહી. તો ફાઇનલી મિત્રો હવે આપણે જવાનું છે, ક્યાં જવાનું છે મહારાજ? ગળધરા જવાનું ફાઇનલ થઈ ગયું છે. અને આ આપણું વાહન છે અને આ ભાઈ ડ્રાઈવર છે. ગાડી લઈ આપણે આ ગાડી લઈને જવાનું છે. ટુ વ્હીલનો મેળ ન આવ્યો એટલે આમાં જવાનું છે. તો ગળધરા જવાનું છે. ચાલો ચાલો કન્ટિન્યુ વિડીયોમાં બનાવી રહીએ. તો ફાઇનલી મિત્રો હવે અમે નીકળી ગયા છીએ ને અડધે પોગી ગયા છીએ. ત્યાં નીકળ્યા સ્ટાર્ટિંગમાં બતાવ્યું નહોતું, હવે નીકળી ગયા છીએ. જો આ બધા અહીંયા બેઠા, જો એક અહીંયા છે. તમારું નામ શું છે?
સાગર.
સાગર.
હા,
તો સાગરભાઈ ને બધા આવ્યા છીએ અને જવાનું ક્યાં છે વિપુલભાઈ?
ગળધરા
ગળધરા જવાનું છે. પોગીને હવે તમને સેટ દેખાડે, કેમ કે અહીંયા અમે પેટ્રોલ પૂરા ઉભા રહ્યા ને તમે ટાઈમ મળ્યો લાઈવ ઉતાર લો, પછી ચાલુ મજા ન આવે, કાંઈ અવાજ ન આવે, કાંઈ નહીં.
સફારી પાર્ક.
લો તો કન્ટિન્યુ. મિત્રો ડીઝલ પુરાવા આવ્યા, આ મને પાછા શીખવાડે પેટ્રોલ નહીં ડીઝલ એમ જાય રે.
એ તમે આજકાલના છોકરાઓ છો, શીખતા શીખવાડવું પડે ને, તમે નાના છો હજી.
એ વાત હાચી, એમ નાના તો સહી. વિપુલ દાદા
ગોકુલ દાદા મારા હતા ડેમમાં.
પાણીમાં આટા મારે. વિપુલ દાદા, વિપુલ દાદાને મોજ આવી ગઈ છે હમણાં બે દી. હા વિપુલ દાદા
મોજ, ફૂલ મોજ. પાવણા ખોલતા જ નથી લાગતા ડેમમાં.
કોને ખબર. મિત્રો ગરમી થવા મળી, જેકેટ કાઢી નાખ્યું.
હા,
ગરમી થવા મળી બહુ, પછી જેકેટ કાઢી નાખ્યું, તો ફાઇનલી પોગી ગયા.
મજા નથી આવતી.
હાલે હારે રહેજે નાના.
ટ્રાફિક તો જોવો પણ કેવી મજા આવે.
મજા આ ગરમીમાં ઠોકાઈ ગઈ.
હા હાલો હાલો.
હાલ હવે ભાઈ.
તો ફાઇનલી ભાઈ હવે પોરો થઈ ગયો છે, ઘડીક સાંયે બેઠા છીએ. ટ્રાફિક દુનિયાનું છે, કઈ ઘટે નહીં એવું. હા કેવી મજા આવે છે.
હું મજા આવે, ટ્રાફિકમાં ગરમી જ થાય નકરી.
તો મિત્રો હાવ લેવાઈ ગયા છે. હાલો ફરી તમને મળીએ ઘડીક ખમીને. હાવ થાકી ગયા, ન હોવાય.
ફૂલ ટ્રાફિક છે મિત્રો. હા, સડી ગયો, આ સડીને આવ્યો તો આ અહીંથી નો આવેલા, અહીંથી સીધા આવ્યા, ઉઠા નીકળી ગયા. તો ફાઇનલી મિત્રો ઘરે પહોંચી ગયા અમે હાનના. અને હવે હું પાછો કપડા બપડા નાહી ધોઈને પાછો તૈયાર થઈ ગયા, કેમ કે ટ્રાફિક એટલી હતી ને, અને ચાર્જિંગ નહોતું ફોનમાં, ચાર્જિંગ થોડું ખૂટી ગયું, ચાર્જિંગની કાંઈ સુવિધા નહીં, પાણીની સુવિધા હરખી કાંઈ મળી નહીં, અને ટ્રાફિક એટલું હતું ને પછી આગળનું તમને કાંઈ દેખાડ્યું નથી. તો આ વિડીયો અહીંયા લગીને વિડીયો કેવો લાગ્યો છે એ તમે જરૂરથી કોમેન્ટમાં જણાવજો. અને ફરી મળીએ એક નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને બાય બાય.